નમસ્કાર દર્શક મિત્રો, હું ન્યૂઝ ઓફ કચ્છમાં નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે 22 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સ દ્વારા થયેલ દબાણો હટાવવામાં આવ્યા.
ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરતી પશ્ચિમ kutch પોલીસ. આરોપીનું નામ લિયાકત અલી રસીદ ઉલ્લા નોડે, રહે લુડિયા, તાલુકો bhuj, જિલ્લો kutch, હાલ રહે ભારાપર, તાલુકો bhuj. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી વિરુદ્ધ kutch, Banaskantha, ahemdabad જિલ્લામાંથી 5થી વધુ ચીટિંગના ગુના દાખલ થયેલ છે. ડિમોલેશનનું સ્થળ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારના સરગુ ગામે, તાલુકો bhuj. ઉપરોક્ત આરોપીએ સરગુ ગામની બન્ની વિસ્તારની ફોરેસ્ટ હસ્તકની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરી પોતાના રહેણાંક માટે મકાન તથા વાડો બનાવેલ. ખાવડા પોલીસ સ્ટેશન, પશ્ચિમ kutch, bhuj. Shrimad Bhagavat સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.